નમસ્તે, welcome to the online platform of Samvidhan Career Academy, Vikalp Kotwal mobile application and Samvidhan Publications. આપણી કોમ્પિટિટિવ એક્ઝામ્સની પ્રિપરેશનમાં સૌથી અગત્યની વાત કઈ હોય છે, આપ શું એ જાણો છો? It is awareness, જાગૃતિ. આપણી આસપાસ જે કંઈ પણ થઈ રહ્યું છે એની આપણને જાણ હોવી જોઈએ, એના વિશે આપણી પાસે સમજ હોવી જોઈએ. તમે ક્યારે વિચાર્યું છે કે આ યુપીએસસી, જીપીએસસી જેવી સંસ્થાઓ પોતાની પરીક્ષાના સિલેબસમાં આટલા બધા વિષયો શા માટે આપે છે અને એ પણ આટલા વૈવિધ્યસભર વિષયો શા માટે આપે છે? એકાદ બે વિષયો આપી દે તો ન ચાલી જાય? એ આટલા બધા વિષયો આપે છે એનો હેતુ એ છે કે તમે આ વિષયોને ભણો ભણો અને પછી એમની મદદથી તમારી આસપાસ જે કોઈ પણ ઘટનાઓ ઘટી રહી છે એને સમજો. હેતુ એવો જરાય નથી કે તમે ફક્ત આ વિષયોને જાણો. વિષયોનું ફક્ત પુસ્તકીય જ્ઞાન આપણે નથી લેવાનું, એ વિષયોને આપણે જીવનમાં ઉતારવાના છે, આપણા વ્યવહારમાં વણી લેવાના છે અને આપણી આસપાસ જે કોઈ પણ ઘટનાઓ થાય છે એનું પૃથ્થકરણ કરતાં આપણે શીખવાનું છે. એટલે જ તો યુપીએસસી, જીપીએસસી ક્લાસ થ્રી કોઈ પણ પરીક્ષા આપ જોઈ લો, મહત્તમ સવાલો આપણને કરંટ અફેર્સના પૂછાતા હોય છે. સ્ટેટિક પોર્શનમાંથી ઓછા, કરંટ અફેર્સમાંથી આપણને મહત્તમ સવાલો પૂછાતા હોય છે, સીધી નહીં તો આડકતરી રીતે. આવું કેમ થાય છે? આનું કારણ જ આ છે કે તમારે એ વિષયોને ફક્ત વિષય તરીકે નથી જોવાના, તમારે એમને એવા વિષયો તરીકે જોવાના છે કે જે તમને કરંટ અફેર્સ સમજવામાં મદદરૂપ થશે. એટલા જ માટે આપણે કરંટ અફેર્સની સારી એવી તૈયારી કરતા હોઈએ છીએ, એને એક અલગ વિષય તરીકે જ લેખાવતા હોઈએ છીએ. આપણે સતત આપણી તૈયારીઓને અપડેટ અને અપગ્રેડ કરતા રહેવું પડે. તમે કોઈ એક વર્ષે પરીક્ષા આપવી હતી એટલા માટે આખું એક વર્ષ તૈયારી કરી અને બને કે કદાચ તમે પરીક્ષામાં નિષ્ફળ રહ્યા, બીજા વર્ષે પાછી તમારે એ જ પરીક્ષા આપવી છે, તો શું તમે અગાઉના વર્ષની જે તૈયારી હતી એ જ તૈયારીની મદદથી બીજા વર્ષે પણ પરીક્ષા આપી શકશો? ન અપાય, અને કદાચ આપો તો પાછા નિષ્ફળ જાઓ. જો બીજા વર્ષે પરીક્ષા આપવાની છે તો પાછું તમારે અપડેટ થવું પડે, તમારી તૈયારીને અપગ્રેડ કરવી પડે, નહીં તો પાછા હતા ત્યાંના ત્યાં જ રહી જઈએ. એટલે જ તો વિદ્યાર્થીઓ આ વાત સમજે છે, પોતાની તૈયારીને અપડેટ કરવા માટે એ અલગ અલગ સોર્સિસનો સહારો લે છે. જેમ કે એ જે પુસ્તકો વાંચતા હોય એમાં તેઓ લેટેસ્ટ એડિશન ખરીદવાનો આગ્રહ રાખતા હોય છે, અદ્યતન આવૃત્તિ. આપણા સંવિધાન પબ્લિકેશન્સનું પુસ્તક ભારતનું બંધારણ એક રાષ્ટ્રની સંહિતા, એની કુલ પાંચ આવૃત્તિઓ આપણે બનાવી છે. છેલ્લી આવૃત્તિ પાંચમી આવૃત્તિ છે અને છેલ્લા બે ત્રણ મહિનાથી it is completely out of stock.
આ બે ત્રણ મહિનામાં અમે સેંકડો કોલ્સ અને મેસેજીસ વિદ્યાર્થીઓ તરફથી રિસીવ કર્યા કે જેમાં એ લોકો પૂછી રહ્યા છે કે બંધારણની છઠ્ઠી આવૃત્તિ ક્યારે આવશે. પહેલાં તો હું ક્ષમા પ્રાર્થી છું, દિલગીર છું કે આપે ખૂબ કોલ્સ અને મેસેજીસ કરવા પડે. સમયની અનુકૂળતા અત્યારે મારી પાસે એવી છે નહીં કે હું નવી આવૃત્તિ ઉપર તાત્કાલિક કામ કરું અને એને બજારમાં મૂકું, પણ બને એટલી ઝડપથી એના ઉપર કામ કરીશ અને ટૂંક સમયમાં તમને પુસ્તક પહોંચાડીશ. માફ કરજો એના માટે. સવાલ છે કે વિદ્યાર્થીઓને અદ્યતન આવૃત્તિ કેમ જોઈએ છે? કારણ કે એ જાણે છે કે નવી આવૃત્તિમાં નવા ટ્રેન્ડ પ્રમાણેની વિગતો હશે, નવું કરંટ અફેર્સ જે આવ્યું છે એને પણ એમાં સામેલ કરી લેવામાં આવ્યું હશે અને એમાં પણ આપણા પુસ્તકોની ખાસિયત રહી છે, આપણે ફક્ત પેલી ડિઝાઇન્સ બદલીને, પૂઠા બદલીને બજારમાં એ પુસ્તકો નથી મૂકી દેતા. આપણે ખરેખર નવી આવૃત્તિ સાથે નવા પ્રકરણો જોઈએ છીએ, જોડીએ છીએ. જૂના જે પ્રકરણો છે એમાં ધરખમ ફેરફારો કરીએ છીએ. દરેક આવૃત્તિ સાથે આપણે આ કામ કરીએ છીએ. એમને એમ છ આઠ મહિને કે દર વર્ષે નવી આવૃત્તિ આપણે નથી મૂકી દેતા. આપણે નવી આવૃત્તિ ત્યારે જ મૂકીએ કે જ્યારે ખરેખર એમાં ઓછામાં ઓછું વીસથી પચીસ ટકા જેટલો પોર્શન નવો ઉમેરવા લાયક બન્યો હોય, બરાબર? તો પુસ્તકોમાં વિદ્યાર્થીઓ અદ્યતન આવૃત્તિ શોધતા હોય છે અને સાથે જ તેઓ ઓનલાઈન કોર્सेસમાં પણ નવું અપડેટ શોધતા હોય છે. એમાં પણ હું આપને જણાવું, આપણે પહેલેથી એ દાવો કરતા રહ્યા છીએ કે આપણા કોર્સેસ એ એવરગ્રીન છે. બહુ કોન્ફિડન્સ સાથે, પૂરા આત્મવિશ્વાસ સાથે આ દાવો આપણે કરીએ છીએ કે આપણા કોર્સેસ એવરગ્રીન છે. આપણી મોબાઈલ એપ્લિકેશનની જ્યારે શરૂઆત થઈ આજથી ચાર પાંચ વર્ષ પહેલાં, ત્યારનો તમે કોઈ કોર્સ ખરીદ્યો હોય એની મદદથી પણ તમે અત્યારે બે હજાર પચીસમાં કોઈ પરીક્ષા આપો અને આપ એમાં સારો જ સ્કોર કરશો. જેમ કે હમણાં જ deputy section officer preliminary examination લેવાય. લોકો ફરિયાદ કરતા હતા ને કે પેપર લાંબુ હતું, ઘણું અઘરું હતું. આપણે આ પરીક્ષા માટે બે હજાર ત્રેવીસના વર્ષનો આપણો જે કોર્સ હતો એને બહુ ઓછી કિંમતે વિદ્યાર્થી સુધી સુધી પહોંચાડ્યો હતો. બે વર્ષ જૂનો કોર્સ, બે વર્ષ જૂનો કોર્સ હોવા છતાં એ કોર્સની મદદથી Indian polity, Indian economy, Indian હિસ્ટ્રીના એ કોર્સની મદદથી વિદ્યાર્થીઓએ ઓલમોસ્ટ એંશીથી નેવું ટકા જેટલા સવાલો આ વખતની DySO પ્રિલિમ્સમાં સોલ્વ કર્યા છે, બરાબર? મારી પાસે એવા વિદ્યાર્થીઓ છે કે જે મારી પાસે સ્પીપામાં સ્પીપામાં બે હજાર બારના વર્ષમાં, બે હજાર તેરના વર્ષમાં ias સ્ટડી સેન્ટરમાં ભણ્યા હોય, પણ એ જે ભણ્યા હતા એની મદદથી પણ અત્યારે તેઓ પરીક્ષામાં સારું પ્રદર્શન કરી લે છે. મોટાભાગના તો સિલેક્ટ થઈ ગયા છે, પણ અમુક લોકો કે જે હજુ કોઈક હાયર પોઝિશન માટે તૈયારી કરતા હોય, યુપીએસસીમાં માનો કે કોઈકને irs મળ્યું છે, હજુ ઉપર જવું છે, તેના માટે પાછી પરીક્ષા આપતા હોય, તો એમણે તૈયારી જે તે વખતે જે કરી હતી બે હજાર બાર તેરના વર્ષોમાં એની મદદથી આજે પણ એમનું કામ ચાલી જાય છે.
તો આપણે કોર્સેસ આ રીતે ડિઝાઇન કરેલા હોય છે કે તમને આવનારા તમામ સમય માટે કામ લાગે. પણ તો આ એ સ્વીકારવું રહ્યું કે સમય સાથે પરીક્ષાનો ટ્રેન્ડ બદલાતો રહેતો હોય, સામાન્ય ફેરફારો એમાં આવતા રહેતા હોય અને એટલા જ માટે આપણી પાસે જે કોર્સેસ છે એ અપડેટેડ હોય, અપગ્રેડેડ હોય, એ જરૂરી બની જાય. વિદ્યાર્થીઓ લાંબા સમયથી અમને પૂછી રહ્યા હતા કે સર, બે હજાર પચીસનું વર્ષ તો શરૂ થઈ ગયું અને હવે તો અડધાથી ઉપર વીતી ગયું, બે હજાર પચીસ માટેના લેટેસ્ટ કોર્સેસ આપણી મોબાઈલ એપ્લિકેશનમાં ક્યારે આવશે? જો કે લેટેસ્ટ કોર્સેસ આવી ચૂક્યા હતા લાઈવ બેચીસના સ્વરૂપમાં. જીપીએસસી માટે આપણે લાઈવ બેચીસ શરૂ કરી હતી અને એ સિવાય સબ્જેક્ટ વાઇઝ લાઈવ બેચીસ પણ આપણે કરેલી હતી. તે બધા લેટેસ્ટ કોર્સેસ જ હતા, પણ મોટાભાગના વિદ્યાર્થીઓ રેકોર્ડેડ કોર્સેસ લેવાનું વધારે પસંદ કરતા હોય છે કે જેથી એમની અનુકૂળતા પ્રમાણે ગમે ત્યારે તેઓ કોર્સ જોઈ શકે. જો કે લાઈવ બેચમાં પણ એ સુવિધા તો હોય જ છે. લાઈવમાં લેક્ચર તમે કદાચ અટેન્ડ ન કર્યો, એ રેકોર્ડેડ લેક્ચર તરીકે પછી એમાં રહે છે, પછી તમે ગમે ત્યારે એને જોઈ શકો છો. પણ છતાં લોકો રેકોર્ડેડ કોર્સેસને વધુ પ્રિફર કરતા હોય છે. એમના માટે જ અત્યારે આ વિડીયો સેશન આપણે લઈને આવ્યા છીએ. બે હજાર પચીસના લેટેસ્ટ online courses આજે આપણે લોન્ચ કરી રહ્યા છીએ. રેકોર્ડેડ કોર્સેસ આજે આપણે લોન્ચ કરી રહ્યા છીએ. જીપીએસસીના માસ્ટર કોર્સેસ ઓલરેડી આપણી એપ્લિકેશનમાં છે જ અને એની પણ બે વર્ઝન્સ છે. પહેલાં બે હજાર ત્રેવીસમાં આપણે માસ્ટર કોર્સેસ મૂક્યા હતા, પછી બે હજાર ચોવીસમાં આપણે માસ્ટર કોર્સેસ મૂક્યા અને હવે બે હજાર પચીસમાં આપણે પાછા માસ્ટર કોર્સેસ મૂકી રહ્યા છીએ. બરાબર, બધા જ લેક્ચર્સ અત્યારે જ રેકોર્ડ થયેલા છે અને હજુ એમાંના અમુક લેક્ચર્સ રેકોર્ડ થઈ રહ્યા છે. બરાબર, એકાદ બે મહિનાની અંદર એનું કામ પતી જશે. જ્યાં સુધીમાં તમે હાલ જે લેક્ચર્સ આપેલા છે એ જોવાનું પૂરું કરશો એની પહેલાં જે બાકી છે લેક્ચર્સ પણ રેકોર્ડ થઈને તમારી સામે આવી જશે. તો બે હજાર પચીસના લેટેસ્ટ માસ્ટર કોર્સેસ આજે આપણે લોન્ચ કરી રહ્યા છીએ. છ મહિનાનો એક કોર્સ છે અને બીજો બાર મહિનાનો કોર્સ છે. એ ઉપરાંત ઇન્ડિયન પોલિટી અને ઇન્ડિયન ઇકોનોમી, આ બંને સબ્જેક્ટ્સ માટેના આપણે લેટેસ્ટ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવના સેપરેટ કોર્સેસ પણ મૂકી રહ્યા છીએ. બરાબર, આપણે પહેલેથી અભિગમ રાખ્યો છે કે જરૂરી કેમ એવું હોય કે દરેક વિદ્યાર્થી એ એવું સબસ્ક્રિપ્શન લે કે જેમાં બધા જ વિષયોને આવરી લેવામાં આવ્યા હોય. બને કે વિદ્યાર્થીને બધા વિષયોની તૈયારી કરવાની જરૂર નથી કોઈ ઓનલાઈન કોર્સની મદદથી, એને કોઈ એકાદ બે વિષયમાં તકલીફ છે તો એ વિષય માટેનો કોર્સ એ લે, એવી સુવિધાની પાસે કેમ ના હોય? તો પહેલેથી આપણે ત્યાં આ સુવિધા રાખી છે. આપણે પહેલેથી વાસ્તવમાં સુવિધા આ જ હતી. આપણે ત્યાં માસ્ટર કોર્સ આપણી પાસે નહોતો, આપણે સબ્જેક્ટ વાઇઝ જ સબસ્ક્રિપ્શન્સ રાખતા. માસ્ટર કોર્સ તો આપણે બે હજાર ત્રેવીસમાં લાવ્યા, બરાબર. તો સબ્જેક્ટ વાઇઝ સબસ્ક્રિપ્શનની વ્યવસ્થા પહેલેથી આપણે ત્યાં હતી અને હજુ પણ ચાલુ છે. તમારે ખાલી ઇન્ડિયન પોલિટી બે હજાર પચીસના વર્ષનું લેટેસ્ટ ભણવું છે, એનો એક અલગ કોર્સ છે. ઇન્ડિયન ઇકોનોમી લેટેસ્ટ બે હજાર પચીસના વર્ષનું આપણે ભણવું છે તો એનો પણ એક ઓનલાઈન કોર્સ તમને ત્યાં આગળ મળી જશે. આ બધા જ રેકોર્ડેડ કોર્સેસ છે અને આ બધા એ કોર્સેસ છે. ખાસ તો પોલિટી અને ઇકોનોમીના કોર્સેસ એ કોર્સ છે કે જે હમણાં જ જે તમારી DySO Prelims અને રેવન્યુ તલાટી પ્રિલિમ્સ ગઈ ને, એની આસપાસ જ રેકોર્ડ થયેલા છે. એના ઘણા બધા લેક્ચર્સ તો પાછા એ DySO Prelims પછી, રેવન્યુ તલાટી પ્રિલિમ્સ પછી રેકોર્ડ થયેલા છે. એટલે જે લેટેસ્ટ ટ્રેન્ડ જોવા મળ્યો એને આપણે કમ્પ્લીટલી એની અંદર ઇન્કોર્પોરેટ કરી લીધેલું છે. લાઈવ બેચીસ પણ આપણે અત્યારે જાહેર કરી રહ્યા છીએ. લાઈવ બેચમાં ઇન્ડિયન પોલિટી માટેની એક લાઈવ બેચ આવનારા વર્ષ માટે, બે હજાર છવ્વીસમાં તમારી સામે મોટી પરીક્ષા આવશે, ક્લાસ વન ટુની પરીક્ષા એપ્રિલ મહિનામાં, તો એના માટેની એક લાઈવ બેચની શરૂઆત આપણે ગયા અઠવાડિયે કરી છે, બરાબર? તો એ બેચમાં પણ આપણે એડમિશનની જાહેરાત કરી રહ્યા છીએ. એ સિવાય જે જીપીએસસીની માસ્ટર બેચ છે, માસ્ટર બેચ છે કે જેમાં આપણે બધા જ કોર સબ્જેક્ટ્સને આવરી લેતા હોઈએ છીએ. કોર સબ્જેક્ટ્સ એટલે કયા? Indian polity, Indian economy, history, geography, science and technology, maths and reasoning. આ છ વિષયોને આપણે મુખ્ય વિષયો માનીએ છીએ અને વિષયો માટે જ આપણે વિદ્યાર્થીઓને મુખ્યત્વે તૈયાર કરતા હોઈએ છીએ. તો આ વિષયો માટેની એક લાઈવ માસ્ટર બેચ, જેનું નામ છે target GPSC two thousand twenty six, એ લાઈવ બેચની પણ આપણે શરૂઆત કરી દીધી છે. તો આમ ગણીએ તો કુલ મળીને છ કોર્સેસ થયા કે જેને આપણે લોન્ચ કરી રહ્યા છીએ. બે તો માસ્ટર કોર્સેસ, એક છ મહિનાનો, બીજો બાર મહિનાનો, એક પોલિટીનો લેટેસ્ટ રેકોર્ડેડ કોર્સ, બીજો ઇકોનોમીનો લેટેસ્ટ રેકોર્ડેડ કોર્સ, એક પોલિટી માટેની લાઈવ બેચ અને છેલ્લો કોર્સ જીપીએસસી માટેની એક માસ્ટર લાઈવ બેચ, બરાબર? આ કોર્સેસ વિશે થોડીક માહિતી તમને આપી દઉં કે જેથી વધુ સ્પષ્ટતા આવે. માસ્ટર કોર્સેસ જેમ મેં જણાવ્યું કે બે છે, છ મહિના અને બાર મહિનાના. આ બધા જ કોર્સેસની અંદર આપણે સૌથી આગવું લક્ષણ એ રાખ્યું છે કે તમે કોઈ પણ કોર્સ આ છમાંથી લેશો, એની સાથે તમને બીજો એક કોર્સ ફ્રીમાં મળશે. ખાસ તો લાઈવ બેચીસની અંદર ફ્રી કોર્સ અમે ખાસ આપવાનો આગ્રહ રાખતા હોઈએ છીએ, રેકોર્ડેડ કોર્સ. કેમ? તો બને કે આપણે લાઈવ બેચ શરૂ કરી, ઓફલાઈન બેચની સાથોસાથ જ ચાલવાની, તો બને કે એને પૂરી થતા સમય લાગે, એ બેચમાં સમય થોડોક વધારે જાય. આપણે એપ્રિલ મહિનાને ટાર્ગેટ કરી રહ્યા છીએ ક્લાસ વન ટુને, તો બને કે બેચ ત્યાં સુધી લંબાય, પણ એની પહેલાં બીજી કોઈક નાની મોટી પરીક્ષા આવી જાય. માનો કે એસટીઆઈની જ પરીક્ષા હમણાં આવે છે અને વિદ્યાર્થી એ પરીક્ષા આપવી છે, પણ લાઈવ બેચમાં તો હજુ સિલેબસ બાકી છે, તો પછી એ કેવી રીતે પરીક્ષા આપશે, એ તૈયારી કેવી રીતે કરશે? તો આના માટે આપણે રેકોર્ડેડ કોર્સ પણ સાથે આપી દેતા હોઈએ છીએ કે જેથી કદાચ ને પેલી લાઈવ બેચમાં સિલેબસ બાકી હોય, ક્લાસ વન ટુની એક્ઝામ સુધી એ સિલેબસ ચાલવાનો હોય, તો એની પહેલાં મહિના બે મહિનાની અંદર કોઈક પરીક્ષા એમની સામે આવે તો આ રેકોર્ડેડ બેચના લેક્ચર્સની મદદથી એ પરીક્ષાને પાસ કરી શકે, બરાબર? અત્યારે તો આપણે દરેકે દરેક કોર્સની અંદર ફક્ત લાઈવ જ નહીં, રેકોર્ડેડ કોર્સની અંદર પણ સાથે બીજા કોર્સેસ ફ્રી આપી રહ્યા છીએ. દરેક કોર્સ સાથે એક કોર્સ આપણે ફ્રી આપેલું છે. જેમ કે આ જે માસ્ટર કોર્સેસ છે, લેટેસ્ટ બે હજાર પચીસના માસ્ટર કોર્સેસ છે, એની સાથે આપણે બે હજાર ચોવીસના જે માસ્ટર કોર્સેસ હતા એને આપણે ફ્રી આપી રહ્યા છીએ. મતલબ કે બે હજાર પચીસનો જે લેટેસ્ટ માસ્ટર કોર્સ છે બાર મહિનાનો, એની સાથે બે હજાર ચોવીસનો બાર મહિનાનો માસ્ટર કોર્સ ફ્રી રહેશે. લેટેસ્ટ બે હજાર પચીસનો જે છ મહિનાનો માસ્ટર કોર્સ છે એની સાથે બે હજાર ચોવીસનો છ મહિનાનો માસ્ટર કોર્સ ફ્રી રહેશે, બરાબર? તો તમારે જૂના લેક્ચર્સ જોવા છે તો એ પણ તમારી પાસે સુવિધા રહેશે. નવા લેક્ચર્સ તો છે જ છે, અને આમ પણ નવો કોર્સ લેતા હોઈએ તો નવા લેક્ચર્સ જ જોવાનો આગ્રહ રાખો, જૂના શા માટે જોવા, બરાબર છે? સાથે એક વાત આપને જણાવી દઉં, જેમ મેં કહ્યું કે આમાં હજુ આપણે લેક્ચર્સ ઉમેરી રહ્યા છીએ. અત્યારે મોટાભાગના લેક્ચર્સ ત્યાં આગળ મુકાઈ ગયા છે. હિસ્ટ્રી, પોલિટી, ઇકોનોમી અને થોડા થોડા લેક્ચર્સ હજુ આપણે કરી રહ્યા છીએ. અને પોલિટી અને ઇકોનોમીનું કામકાજ તો લગભગ એકાદ બે અઠવાડિયામાં જ પૂરું થઈ જશે, એટલે એના બધા જ લેક્ચર્સ ત્યાં આગળ આવી જશે. તો તમે પેલા લેક્ચર્સ જોશો ત્યાં સુધીમાં આ સબ્જેક્ટ્સના જે થોડા ઘણા લેક્ચર્સ બાકી હશે એ આવી જશે, એટલે તમે એમાં રાહ ન જોતા તમે ભણવાનું શરૂ કરી દેજો, બરાબર છે? આજે આપણે પાંચ ઓક્ટોબરના રોજ આ જાહેરાત કરી રહ્યા છીએ કે જેથી આ વિડીયો જોઈ રહેલા મિત્રો સમજે કે આપણે કયા સમયની વાત કરી રહ્યા છીએ. કદાચ ડિસેમ્બર કે જાન્યુઆરી મહિનામાં, ડિસેમ્બર બે હજાર પચીસ કે જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં તમે આ વિડીયો જોતા હોવ તો સ્વાભાવિક છે કે સ્થિતિ બદલાઈ ગઈ હશે, બધા જ લેક્ચર્સ ત્યાં આગળ આવી ગયા હશે, બરાબર છે? ઓકે, એ સિવાય પોલિટીનો જે કોર્સ છે, રેકોર્ડેડ કોર્સ બે હજાર પચીસનો, એ બે મહિનાનો કોર્સ છે, એને આપ લઈ શકશો. એની સાથે પોલિટીનો એક જૂનો કોર્સ છે આપણો રેકોર્ડેડ કોર્સ, એ ફ્રી આપવામાં આવશે. ફ્રી મેળવવા માટે તમારે બીજું કંઈ નથી કરવાનું. આપ આ કોર્સ લેટેસ્ટ સબસ્ક્રાઇબ કરશો, આપોઆપ તમને પેલો કોર્સ ત્યાં આગળ અંદર દેખાવા માંડશે, જૂનો કોર્સ તમને આપોઆપ અંદર દેખાવા માંડશે. એ જ રીતે ઇન્ડિયન ઇકોનોમીનો લેટેસ્ટ બે હજાર પચીસનો રેકોર્ડેડ કોર્સ આપણે મૂકીએ છીએ કે જેની વેલિડિટી પણ બે મહિનાની છે અને એમાં પણ તમને ઇન્ડિયન ઇકોનોમીનો જે જૂનો પૂરો થઈ ગયેલો કોર્સ છે એની ફ્રી એક્સેસ આપવામાં આવશે. ઘણા મિત્રોને પોલિટી અને ઇકોનોમી આ વિષયો સૌથી અઘરા અને ડરાવનારા લાગતા હોય છે. એમને ખબર છે કે આ બે વિષયો ન કર્યા તો પરીક્ષામાં આપણે ક્યાંય નથી, પણ એ વિષયોથી એ લોકો બહુ ગભરાતા હોય છે. એટલે સંખ્યાબંધ રિક્વેસ્ટ અમારી સામે આવતી હોય છે કે સર, અમારે તમારી પાસે મુખ્યત્વે આ બે વિષયો ભણવા છે, પોલિટી અને ઇકોનોમી. તો એટલા માટે જ આપણે દર વખતે કમ્બાઇન્ડ કોર્સ મૂકતા હોઈએ છીએ આ બે વિષયો માટેનો. જો કે પહેલાંનો આપણો કમ્બાઇન્ડ કોર્સ છે એ પોલિટી, ઇકોનોમી, હિસ્ટ્રી ત્રણેય સબ્જેક્ટ્સનો છે, પણ અત્યારે આપણે પોલિટી અને ઇકોનોમી આ બે સબ્જેક્ટ્સ માટેનો એક કમ્બાઇન્ડ કોર્સ મૂકી રહ્યા છીએ કે જેની વેલિડિટી ત્રણ મહિનાની છે, જેની વેલિડિટી ત્રણ મહિનાની છે, બરાબર? તો એમાં પોલિટી અને ઇકોનોમીના જે લેટેસ્ટ બે હજાર પચીસના લેક્ચર્સ છે એને જ આપણે મૂકેલા છે કે જે પેલા અલગ અલગ કોર્सेસમાં હતા એને આપણે ભેગા અહીંયા આગળ એક કોર્સમાં મૂકી રહ્યા છીએ.
Target Polity two thousand twenty six નામની એક બેચ જોવા મળશે કે જે લાઈવ બેચ છે અને એ જે બેચ છે લાઈવ છે, હા, અને લાઈવની સાથે આપણે રેકોર્ડેડ કોર્સ ફ્રી આપી રહ્યા છે. કયો રેકોર્ડેડ કોર્સ ફ્રી? તો બે હજાર પચીસનો જે પોલિટીનો રેકોર્ડેડ કોર્સ છે એ પોલિટીની લાઈવ બેચ સાથે તમને ફ્રી મળી જશે. જેના માટે મેં કહ્યું ને કે બને કે લાઈવ બેચ થોડીક લાંબી ચાલે અને એની પહેલાં તમારે કોઈક બીજી નાની મોટી પરીક્ષા આપવી હોય તો એના માટે આખો સિલેબસ પૂરો થયેલો એક કોર્સ તમારી પાસે હોય તો સારું રહે. તો બે હજાર પચીસનો જે લેટેસ્ટ પોલિટીનો કોર્સ છે એને આપણે લાઈવ બેચ સાથે ફ્રી આપી રહ્યા છીએ. મતલબ કે જો તમે લાઈવ બેચ લઈ રહ્યા છો તો તમારે પોલિટીનો લેટેસ્ટ બે હજાર પચીસનો કોર્સ, રેકોર્ડેડ કોર્સ અલગથી લેવાની જરૂર નથી રહેતી, બરાબર છે? અને એ સિવાય Target G P S C two thousand twenty six નામની આપણી લાઈવ બેચ ગયા અઠવાડિયે આપણે લોન્ચ કરેલી જ હતી, એ પણ ચાલુ છે. અને એમાં આપણે સાથે જે બે હજાર પચીસનો બાર મહિનાનો લેટેસ્ટ માસ્ટર કોર્સ છે એને આપણે ફ્રી આપી રહ્યા છીએ, બરાબર છે? આની સાથે બીજી એક જાહેરાત પણ કરી દઉં કે આપણા જે જૂના કોર્सेસ હતા એના નામમાં આપણે થોડાક ફેરફાર કર્યા છે કે જેથી તમે કન્ફ્યુઝ ન થાવ કે કયો કોર્સ કયા વર્ષનો છે. જેમ કે શરૂઆતના સૌથી પહેલાં જે માસ્ટર કોર્सेસ હતા એનું નામ પહેલાં ફક્ત જીપીએસસી માસ્ટર કોર્સ હતું. એ નામ હવે બદલીને ત્યાં આગળ જોશો તો લખ્યું હશે વર્ષ, year two thousand twenty three, બે હજાર ત્રેવીસના વર્ષના કોર્सेસ છે. પછી જે પાછળથી આપણે લેટેસ્ટ માસ્ટર કોર્सेસ તરીકે મૂક્યા હતા એમાંથી આપણે નામ બદલીને હવે ત્યાં આગળ મૂકી દીધું છે બે હજાર ચોવીસ, મતલબ કે બે હજાર ચોવીસના વર્ષના કોર્सेસ છે. અને અત્યારે જે નવા કોર્सेસ આપણે લોન્ચ કર્યા છે એમાં પણ સ્પષ્ટ લખ્યું છે બે હજાર પચીસ G P S C two thousand twenty five master course, આવું જ આપણે ત્યાં લખ્યું છે કે જેથી વિદ્યાર્થીને સમજાઈ જાય કે કયા વર્ષના એ કોર્સ લઈ રહ્યો છે. આપણી મોબાઈલ એપ્લિકેશન માટે આપણે પહેલેથી કહેતા આવ્યા છીએ કે ગુજરાતની જૂજ એવી સંસ્થાઓ અને ઓનલાઈન એપ્લિકેશન્સ હશે કે જે અપડેટેડ કોર્सेસ મૂકતી રહેતી હોય. આમ તો નવા નવા કોર્सेસ લોકો મૂકતા રહેતા હોય છે, પણ એમાં જૂના કોર્सेસમાંથી થોડાક લેક્ચર્સ લઈને આમ તેમ કરીને લોકો ગોઠવી દેતા હોય છે. આપણે ત્યાં એવું નથી. દરેક નવી બેચમાં આપણે નવા લેક્ચર્સને રેકોર્ડ કરીને એના વિડીયોઝ ત્યાં આગળ મૂકતા હોઈએ છીએ, બરાબર? તો આ આપણી એપ્લિકેશનની ખાસિયત છે અને એટલે જ સેંકડો હજારો વિદ્યાર્થીઓનો પ્રેમ, સારો એવો પ્રતિસાદ અમને મળતો રહે છે. હા, સાથે એક વાત એ પણ સ્પષ્ટ કરી દઉં કે આજે લેટેસ્ટ બે હજાર પચીસનો માસ્ટર કોર્સ આપણે મૂકેલો છે એની અંદર સાયન્સ એન્ડ ટેકનોલોજી અને કલ્ચર આ બંને સબ્જેક્ટ્સના લેક્ચર્સ એ જ રહેશે કે જે હમણાં બે હજાર ચોવીસના કોર્સમાં હતા. આનું કારણ એટલું માત્ર કે હમણાં જ જ્યારે ક્લાસ વન ટુની પ્રિલિમ્સ થવાની હતી એની બિલકુલ પહેલાંના સમયમાં આપણે સાયન્સ એન્ડ ટેકનોલોજી અને કલ્ચરના લેક્ચર્સ રેકોર્ડ કરાવડાવેલા હતા, મતલબ કે બિલકુલ નવા છે. તો એને પછી હમણાં આપણે કોઈ નવા રેકોર્ડ કરતા નથી. તો બે હજાર ચોવીસના કોર્સની અંદર તમને જે સાયન્સ એન્ડ ટેકનોલોજી અને કલ્ચરના વિડીયોઝ જોવા મળ્યા હતા એ જ તમને આ બે હજાર પચીસના કોર્સમાં પણ જોવા મળશે. આ પહેલેથી હું આપને જણાવી રહ્યો છું, બરાબર છે?
ઓકે, તમને યસ, સોશિયલ મીડિયાના આપણા પ્લેટફોર્મ્સ ઉપર એક ઇમેજ જોવા મળી હશે. અત્યારે પણ પાછા સ્ક્રીન ઉપર એ દેખાય એવો પ્રયત્ન આપણે કરીએ તો એની અંદર આપણે જાહેરાત કરી છે સ્પેશિયલ ઓફરની. ઓબ્વિયસ છે, જ્યારે પણ આપણે નવા કોર્સેસ લોન્ચ કરતા હોઈએ અને જ્યારે પણ પરીક્ષાની અંદર આપણે મહત્તમ પ્રશ્નો અપાવતા હોઈએ કે જે દરેક પરીક્ષામાં બને જ છે, તો એના પછી આપણે ઓફર જાહેર કરતા હોઈએ છીએ. વારે તહેવારે ઓફર આવતી રહેતી હોય છે. તો જ્યારે આપણે કોઈક નવા કોર્સેસનું લોન્ચ કરતા હોઈએ, લોન્ચિંગ કરતા હોઈએ, તો ઓબ્વિયસ છે કે નવી ઓફર પણ એમાં આવે જ. તો આ કોર્સેસ સાથે પણ આપણે ઓફર્સ મૂકી રહ્યા છીએ કે જેમાં જીપીએસસીનો બે હજાર પચીસનો માસ્ટર કોર્સ બાર મહિનાનો તમે લો, એની મૂળ કિંમત છે પચાસ હજાર નવસો ને નવ્વાણું રૂપિયા. તમે અત્યારે એને ઓફરમાં માત્ર પાંચ હજાર ચારસો ને નવ્વાણું રૂપિયામાં ખરીદી શકશો. એટલે તમે સમજી શકો છો કે માંડ દસ અગિયાર ટકા જેટલી જ રકમ તમારે ચૂકવવાની આવે છે, બરાબર છે? મૂળ કિંમત એની પચાસ હજાર નવસો નવ્વાણું છે અને અત્યારે ડિસ્કાઉન્ટેડ પ્રાઇસ એની થઈ જાય છે પાંચ હજાર ચારસો ને નવ્વાણું રૂપિયા. મેં કહેતો, આપણે એ વાતને વારંવાર કહેતા રહ્યા છીએ કે if you pay peanuts, you are going to get monkeys, બરાબર? તમારે ડાયરાઓ સાંભળવા હોય, વિદૂષકોના ખેલ જોવા હોય તો ઓછી કિંમતે બધું મળી રહે, પણ જો તમારે ક્વોલિટી એજ્યુકેશન જોઈતું હોય તો એના માટે ચોક્કસ રકમ તમારે ખર્ચવી પડે અને આ એ જ રકમ છે. અને ડિસ્કાઉન્ટેડ પ્રાઇસ છે એટલું જ નહીં, આની સાથે તમને જે બે હજાર ચોવીસનો સુડતાલીસ હજાર નવસો નવ્વાણું રૂપિયાનો બાર મહિનાનો માસ્ટર કોર્સ હતો એ પણ ફ્રી મળી જાય છે. આ એક જ રકમમાં તમને બે કોર્સેસ મળી જાય છે. So it's a very good deal. G P S C બે હજાર પચીસનો માસ્ટર કોર્સ જે છ મહિનાનો છે એની મૂળ કિંમત છે ચાળીસ હજાર નવસો નવ્વાણું રૂપિયા, પણ અત્યારે તમે એના ડિસ્કાઉન્ટ સાથે ફક્ત તેતાળીસો નવ્વાણું રૂપિયામાં ખરીદી શકશો. અને એમાં પણ અગેન જે છ મહિનાનો જૂનો બે હજાર ચોવીસનો માસ્ટર કોર્સ છે ફ્રી મળે છે, કે જેની કિંમત સાડત્રીસ હજાર નવસો નવ્વાણું રૂપિયા છે. ઇન્ડિયન પોલિટીનો જે બે હજાર પચીસનો લેટેસ્ટ બે મહિનાનો કોર્સ છે એની મૂળ કિંમત છે નવ હજાર નવસો નવ્વાણું રૂપિયા અને અત્યારે ઓફરમાં તમે એને માત્ર એક હજાર છસો નવ્વાણું રૂપિયામાં ખરીદી શકશો. પ્લસ સાથે જૂનો રેકોર્ડેડ કોર્સ તો ફ્રીમાં મળશે જ. ઇન્ડિયન ઇકોનોમીનો ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવનો લેટેસ્ટ કોર્સ બે મહિનાનો છે કે જેની મૂળ કિંમત છે દસ હજાર નવસો નવ્વાણું રૂપિયા. અત્યારે તમે એને એક હજાર સાતસો નવ્વાણું રૂપિયામાં ખરીદી શકશો અને સાથે જૂનો ઇકોનોમીનો કોર્સ રેકોર્ડેડ ફ્રી તો મળશે જ. પોલિટી અને ઇકોનોમીનો જે લેટેસ્ટ કમ્બાઇન્ડ કોર્સ છે એની મૂળ કિંમત છે સત્તર હજાર નવસો નવ્વાણું રૂપિયા, જેને તમે અત્યારે માત્ર ત્રણ હજાર નવ્વાણું રૂપિયામાં ખરીદી શકશો. પોલિટી અને ઇકોનોમી અલગ અલગ લેવું હોય તોય ચાલશે અને ભેગું લેવું હોય કમ્બાઇન્ડ કોર્સ તો એ પણ વ્યવસ્થા છે, તો એ તમે માત્ર ત્રણ હજાર નવ્વાણું રૂપિયામાં ખરીદી શકશો. અને અગેન એની સાથે તમને પાછા પોલિટી અને ઇકોનોમીના જૂના લેક્ચર્સ પણ મળવા પાત્ર છે જ. Target Polity two thousand twenty six live batch જો તમે લેશો તો સાત હજાર નવસો નવ્વાણું રૂપિયાની મૂળ કિંમત છે. અત્યારે તમે એને માત્ર બે હજાર નવસો નવ્વાણું રૂપિયામાં ખરીદી શકશો અને સાથે બે હજાર પચીસનો જે પોલિટીનો રેકોર્ડેડ કોર્સ છે એ તો તમને લાઈવ બેચમાં ફ્રી મળવાનો જ છે.
Target G P S C two thousand twenty six live batch, બધા જ વિષયોને આવરી લેતી બેચ, લાઈવ બેચ, ઓગણત્રીસ હજાર નવસો નવ્વાણું રૂપિયાની મૂળ કિંમત છે કે જેને તમે અત્યારે માત્ર ઓગણીસ હજાર નવસો નવ્વાણું રૂપિયામાં ખરીદી શકશો. અને એની સાથે બે હજાર પચીસનો જે બાર મહિનાનો લેટેસ્ટ જીપીએસસીનો માસ્ટર કોર્સ છે એ તમને લાઈવ બેચ સાથે ફ્રી આપવામાં આવશે. બરાબર છે? આ બધું જ પાછું એ ઇમેજમાં પણ લખેલું છે, બરાબર? છતાં વિડીયોની અંદર આ જાહેરાત કરવી જરૂરી બની જાય કે જેથી વિદ્યાર્થીને કોઈ મૂંઝવણ ન રહી જાય, બરાબર? તો આ ઓફર સાથે આપણે આ લોન્ચિંગ કરી રહ્યા છીએ અને આ ઓફર આઠ ઓક્ટોબર સુધી ચાલુ રહેશે. આજે પાંચ ઓક્ટોબર થઈ છે, તો પાંચ ઓક્ટોબર અડધો દિવસ તો જતો રહ્યો જો કે, પછી છ, સાત અને આઠ, તમારી પાસે કુલ મળીને સાડા ત્રણ દિવસનો સમય છે કે જે દરમિયાનમાં તમે ઓફરનો લાભ લઈ શકશો. લાઈવ બેચમાં જે મિત્રો જોડાવાના હોય હું એમને ખાસ કહીશ કે વધારે મોડું ન કરતા. લાઈવ બેચમાં લેક્ચર્સ આપણે ગયા અઠવાડિયે શરૂ કરી દીધા છે, લગભગ પાંચ છ લેક્ચર્સ તો થઈ પણ ગયા છે. તો જો આપને જોડાવાનું હોય તો હવે એનો લેક્ચર મંગળવારે છે, આ મંગળવારે છે એટલે કે પરમ દિવસે જ છે, તો એમાં વધારે રાહ ન જોતા વહેલી તકે એમાં જોડાઈ જશો. કૂપન કોડ્સ આ બધા કોર્સેસ માટેના આપણે એમાં આપેલા જ છે, ઇમેજ આપ જોઈ લેજો તો આપને એમાં મળી રહેશે. આપે જે કોર્સ લેવો હોય પસંદ કરો, એની વેલિડિટી ખાસ જુઓ, એની મૂળ કિંમત જુઓ કે જે તમારે ચૂકવવાની નથી, અને પછી ડિસ્કાઉન્ટેડ પ્રાઇસ જુઓ કે જે તમારે ચૂકવવાની છે. અને ડિસ્કાઉન્ટેડ પ્રાઇસમાં એને ખરીદવા માટે તમારે કૂપન કોડ કયો લગાવવો પડશે એ કૂપન કોડ પણ તમને ત્યાં લિસ્ટમાં મળી જશે, બરાબર છે? That thing, that's it. તો બસ આ હતું. પ્રયત્ન કરીએ છીએ કે જેટલા નવા વિદ્યાર્થી મિત્રો અમારી સાથે જોડાઈ રહ્યા છે, હમણાં જ અમે રેકોર્ડ ચકાસતા હતા તો આ બે હજાર પચીસના વર્ષમાં જ લગભગ લગભગ નવથી દસ હજાર નવા વિદ્યાર્થી મિત્રો આપણી સાથે જોડાયા છે. આંકડો ઘણો મોટો છે. આટલા બધા વિદ્યાર્થીઓને ઓફલાઈનમાં ક્યારે ભણાવી રહીએ, બરાબર? ઓનલાઈનમાં ભણાવવા હોય તો એ સરળ છે, બરાબર, પહોંચી શકાય છે. આ જ ઓનલાઈન પ્લેટફોર્મની બહુ મોટી ખાસિયત છે. તો આટલા બધા નવા મિત્રો જો આજે આપણી સાથે જોડાતા હોય અને આપણી અંદર વિશ્વાસ દાખવતા હોય તો અમે સમજીએ છીએ કે અમારી પણ એ ફરજ બને કે વિદ્યાર્થીઓ માટે ઓછામાં ઓછી કિંમતે સારામાં સારું શિક્ષણ પહોંચે એવી વ્યવસ્થા કરીએ. એટલે જ આ વખતના જે કોર્સેસ હતા એમાં પહેલેથી જ અમે નક્કી કર્યું કે નવા કોર્સેસ મૂકીએ તો સાથે જૂના કોર્સેસ વિદ્યાર્થીઓને પહેલેથી ફ્રી આપી દઈએ, બરાબર? આવું સામાન્ય રીતે આપણે કરતા નથી હોતા, પણ આ વખતે એનો મનસૂબો સ્પષ્ટ હતો, કારણ કે પરીક્ષાઓ એટલી બધી ઉપરા છાપરી આવી રહી છે અને હમણાં ડીવાયએસઓની પ્રિલિમ્સ પછી જે લોકોની તૈયારી સારી નહોતી, જેમને પેપર લાંબુ લાગ્યું, પ્રશ્નો અઘરા લાગ્યા, એમને હવે સમજાઈ ગયું છે કે કોન્સેપ્ટ્સ વગર આપણું ક્યાંય આમાં કામ નથી, બરાબર? અને આવા વિદ્યાર્થીઓ વધુને વધુ આપણી સાથે જોડાઈ રહ્યા છે. મહત્તમ વિદ્યાર્થીઓ અત્યારે એવા આવી રહ્યા છે કે જે પહેલાં એક્સવાયઝેડ કોઈક જગ્યાએ ઓનલાઈન કોર્સ કે પછી ઓફલાઈનમાં જોડાઈને તૈયારી કરી ચૂક્યા હતા અને હવે એમને સમજાય છે કે તૈયારીમાં એમણે કેટલું કેટલું ખોટું કરી નાખ્યું, પોતાની તૈયારીને એમણે કેટલી બગાડી નાખી, બરાબર?
વિદ્યાર્થીઓ રૂબરૂ મળવા આવતા હોય ત્યારે પણ એમની આ ફરિયાદો હું સાંભળતો હોઉં છું, પણ બીજું તો હું શું કરી શકું? કરી શકું એ આ જ છે. અમારે ગાંધીનગર સેન્ટર, અમદાવાદ સેન્ટર ઉપર પણ આવું બનતું હોય કે આજુબાજુના સેન્ટર્સમાં ભણેલા વિદ્યાર્થીઓ કેટલી વાર અમારી પાસે આવતા હોય અને કહેતા હોય કે ઓફલાઈનમાં જોડાયા છે, ઓનલાઈન કોર્સ લીધો છે, પણ અત્યારની પરીક્ષામાં જેવા સવાલો પૂછાય છે એવું તમને કોચિંગ મળતું હોય એવું લાગતું નથી. પણ ત્યાં મસ્ત મોટી ફીસ એ લોકો ચૂકવી ચૂક્યા હોય, તો એકદમથી એને છોડીને, એ ફીસને જતી કરીને નવી સાઠ સિત્તેર હજારની ફીસ એ લોકો આપણી પાસે એકદમથી તો ક્યાં ચૂકવે? તો આપણે એમને બીજી શું મદદ કરીએ? તો મદદ આ જ છે કે ઓનલાઈન કોર્સેસમાં એક સારો એવું ડિસ્કાઉન્ટ રાખીએ કે ભલે ત્યાં આગળ પૈસા એમના બગડ્યા, હવે ઓછી કિંમતે તેઓ વધુ સારું શિક્ષણ મેળવી શકે. ગુજરાતના છેવાડાના વિદ્યાર્થીઓ સુધી આપણે સારામાં સારું શિક્ષણ ઓછી કિંમતે પહોંચાડવાનું છે અને હિન્દી ઇંગ્લિશ મીડિયમમાં પણ આપણે વધુ કામ કરવાનું શરૂ કરી દીધું છે. ટૂંક સમયમાં પ્રયત્ન કરીશું કે ભારતભરમાં એક પણ ખૂણો એવો બાકી ન હોય કે જ્યાં સારું શિક્ષણ આપણે ન પહોંચાડતા હોઈએ. પછી દુનિયા આખીને પણ કવર કરી લઈશું, બરાબર? સપના મોટા જો, નાનું કેમ વિચારવું, બરાબર? That's it. આશા રાખું કે જે માહિતીઓ નવા કોર્સેસ વિશે મારે તમને આપવાની હતી એ મેં આપી દીધી છે. લગભગ કંઈ છૂટતું નથી. છતાં પણ આપને કોઈ ડાઉટ હોય, વધુ સવાલો હોય તો આપણા ઓફિશિયલ કોન્ટેક્ટ નંબર ઉપર આપ કોલ કરી શકો છો. Eight four six nine seven four three five six seven આ આપણો ઓફિશિયલ કોન્ટેક્ટ નંબર છે. એના ઉપર આપ કોલ કરશો એટલે આપણા સ્ટાફ મેમ્બર તમને જે તે કોર્સ વિશેની સંપૂર્ણ માહિતી આપશે, બરાબર? બરાબર સાંભળજો, વાંચજો, ફ્રી ક્લાસીસ આપેલા છે એને પણ જોજો અને એક ઇન્ફોર્મ્ડ ચોઇસ કરજો, બરાબર? બસ કોર્સ જોયો, ડિસ્કાઉન્ટ છે એટલે લઈ લો એવું નહીં. શાંતિથી એ કોર્સ જોવાનો, એના ફ્રી લેક્ચર્સને જોવાના, બરાબર? અને આપણી પરીક્ષાની તૈયારી માટે તમારા માટે કેટલું જરૂરી છે નક્કી કરવાનું અને પછી તમારે એ સબસ્ક્રાઇબ કરવાનું, બરાબર છે? બાકી કોઈ પણ ક્વેરી હોય તો આપણા ઓફિશિયલ કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરશો એટલે આપણા સ્ટાફ મેમ્બર એ ક્વેરીનું ક્વેરીનું સોલ્યુશન તમને આપી જ દેશે. That's it. તો બસ ત્રણ સાડા ત્રણ દિવસ જેટલો સમય છે, મહત્તમ આ ઓફરનો લાભ લઈ લો. અને હા, એસટીઆઈની પરીક્ષા આવી રહી છે, બરાબર ને? એસટીઆઈ માટે પણ એક મોટી જાહેરાત આપણે કરવાની છે. કોર્સ તો પેલો જ છે આપણો બે હજાર ત્રેવીસનો, that's more than sufficient. ડીવાયએસઓમાં પણ એણે ફેબ્યુલસ પરફોર્મન્સ આપ્યું છે અને મને પૂરો વિશ્વાસ છે કે હમણાં જે ડિસેમ્બરમાં એસટીઆઈ થશે એમાં પણ તમે એ જ કોર્સની મદદથી એંશીથી નેવું ટકા સવાલો સોલ્વ કરીને આવવાના જ છો, એ પૂરા વિશ્વાસ સાથે હું કહું છું. પણ છતાં એમાં એક નવું અપગ્રેડ છે, એમાં એક નવું અપડેટ છે, એક અપગ્રેડેશન છે કે જેની જાહેરાત આપણે બે ત્રણ દિવસમાં કરીશું. એ અપડેટ, એ અપગ્રેડેશનની જાહેરાત આપણે બે ત્રણ દિવસમાં કરી દઈશું, બરાબર? એની પહેલાં તમે આ જે લેટેસ્ટ કોર્સેસ છે એનો લાભ લઈ લો, પછી એસટીઆઈ માટેની જાહેરાત આપણે અલગથી કરીશું, બરાબર છે? That's all. તો આની સાથે આ સેશન અહીં આગળ પૂર્ણ જાહેર કરીએ. તમારી કોઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં પણ અમને જણાવી શકો છો. વોટ્સએપ મેસેજ અને કોલ તો કરી શકો છો, કોમેન્ટ બોક્સમાં પણ જણાવી શકો છો. પ્રયત્ન કરીશ કે એનો જવાબ હું આપી શકું, બરાબર છે? તો અટકાવીએ, મળીએ પાછા કોઈક નવા સેશનમાં પરીક્ષાલક્ષી કોઈક નવી વાત સાથે. આભાર, નમસ્તે.